એટલું કામ વધી જાય ને કે વાત જવા દ્યો. ઘરનું ટેન્શન, ઘરનું એટલું ટેન્શન, ઓહો, બા ને આવ્યા પછી તો એવું ટેન્શન. અહીંયા એકલું કામ આપી દે, હા હોપી દે ને કે આખો દી પૂરું થાય ને એટલું કામ આપે. ઘરની નોકરીમાં હે ને તોડાય બહુ જાય હો.
સંદીપ, કામ પૂરું થઈ ગયું?
ના ના સર, હજી કામ હાલે જ છે હો, બાકી છે બધું.
એટલી વાર કેમ લાગે કામમાં તમારે? કામ વ્યવસ્થિત પૂરું કેમ નથી થતું ફટાફટ તમારું બધુંય?
ના સર, કરું તો ખરી કામ.
મને સમજાતું નથી કે તમારું કામ પૂરું કેમ નથી થતું. બધાય ફાઇલ આપી દીધી પૂરી કરી કરીને. સ્કૂલનું કામ જલ્દી કરવું પડે.
ના, કરું જ છું. એમાં એક દી એબસન્ટ હતો ને એટલે સર રહી ગયું થોડુંક.
એબસન્ટ તમે અમારા હાટું રહ્યો છો તમે. ફટાફટ મને આજ કામ જોઈએ તમારું હો, બસ બીજું કંઈ નહીં.
હા હા સર, થઈ જાહે.
ઓકે હાલો, પાછું મારે આવવું ન પડે પૂરું થયું કે નહીં એમ કહેવા હો.
ઓ જા ને જાડિયા, આવ કવરાઈ દીધા મને. ઝટ કામ પૂરું કરો, ઝટ કામ પૂરું કરો. લેપટોપની કંઈ માથે ચડીને તો કામ નથી કરાતું તી. હાલો કરવા માંડીએ કે હાલે લેપટોપ કામ કરવા માંડ, હાથ હલાવી દઈ લેપટોપમાં કામ થાય. એમને એમ થાય. પગાર ઓછો આપવો અને કામ જાજુ કરાવવું. બક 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 ચાલુ જોઈએ સરનું. કામ નથી થયું, નામ નથી થયું. કેટલું કરું, મગજમારી, હાવ થાકી ગયો હું તો. હા, ચા પડી પણ ચા પીવાનો ટાઈમ નથી, ઠરી ગઈ તોય. ઘરે જાઉં તો ઘરે ભેજા મારી. ખબર ન હોય કે વાં કેટલું એને કામનું મગજમારી હોય એમાં. હાલો પાછું ઘેર કામ એ પતાવીને જવાનું છે, ન્યા મગજમારી કરવાની છે ઘેર જઈ. ઓહો, થાકી ગયો. શું તમારે આવી જ છે હાલત મારા જેવી? અને હા ફ્રેન્ડ, જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને મારી બીજી ચેનલ છે નિસુડીની મોજ ફોર્ટીન, જલ્દી જલ્દી જાઓ એમાં પણ સબસ્ક્રાઈબ કરીને મારા વિડીયો જોવો પ્લીઝ. ओ ओ जाने जाना, ढूंढे तुझे दीवाना, सपनों में रोज आए, आ जिंदगी में आना सनम। मेरे ख्वाब मेरे ख्यालों की रानी, किसी दिन बनेगी हमारी कहानी। ढूंढता हूँ तुझे, देखता हूँ तुझे, अब मेरी जा मेरे पास आ जाओ। ओ ओ जाने जाना, ढूंढे तुझे दीवाना, सपनों में रोज आए, आ जिंदगी में आना सनम। આમાં એના નંબર મળી જાય હો ઇન્સ્ટાગ્રામમાં જાનવીના. જોવા તો દે, ચેક તો કરવા દે. મળી જાય તો હમણાં ફોન કરું એને. વાત કર્યા વગર એ નથી રહેવાતું હો. ઓહો, મળી ગયા. હાલ ફોન કરવા દે જઈ. રિંગ જાય છે, હવે શું કરે?
હેલો.
હેલો, જાનવી બોલો.
હા, તમે કોણ?
હું જયદીપ બોલું છું.
હા હા, બોલો. તમને મારા નંબર ક્યાંથી મળ્યા?
મને મળી ગયા જો તમારા નંબર. કેમ છો, મજામાં ને?
હા, મજામાં. તમે કેમ છો?
બસ મજામાં. હું આમાં જોતો હતો ને તો મને તમારા નંબરોમાંથી મળી ગયા ઇન્સ્ટામાંથી, તો પછી હું કાલ કોલ કરવા દે જાનવીને.
હા હા, મારી મમ્મીને ખબર પડશે ને તો કહેશે, એના કરતાં તમે કોલ ન કરો પ્લીઝ.
ના ના, મારે વાત કરવી હતી એટલે હું કાલ કોલ કરું. કેમ છે? પછી કોલેજેથી પહોંચી ગયા હતા ને તમે?
હા હા, પછી હું ને મારી ફ્રેન્ડ હારે જતા રહ્યા હતા બસ રિક્ષામાં. કંઈ વાંધો નતો આવ્યો. કેમ તમે ટેન્શન લ્યો?
ના, મને એવું થયું કે પછી એકલા હતા ને તો હું કહું કે હાલ હું ફોન કરી લઉં કે પહોંચી ગયા કે નહીં.
ના ના, પહોંચી ગઈ હતી.
તો સારું. શું કે મમ્મી પપ્પાને મજામાં ને ત્યાં બધા?
હા, મજામાં છે બધા હો.
હા, સોરી મેં તમને ફોન કર્યો, પણ અ, મને આ ટેન્શન થતું હતું કે હાલો વાત કરી લઉં, પહોંચી ગયા હે કે નહીં ઘરે.
ના ના, પહોંચી જ ગઈ છું જો. બસ જો જમી લીધું ને આરામ કરતી હતી. હવે બસ સુવાનો ટાઈમ છે. હું હાલો થોડી વાર સૂઈ જાઉં.
હમ હમ બરાબર. સોરી મેં ડિસ્ટર્બ કર્યા તમને.
અરે ના, સોરી નહીં, પણ અ, મમ્મી ને પપ્પા હમણાં મેં મમ્મીને વાત કરી કે હું સ્કૂટરમાં એની હારે ગઈ હતી તો કે એ તો વાંધો નહીં, પણ અત્યારે ખરાબ લાગે, જલ દેવાય ને પછી ન વાંધો આવે.
હમ બરાબર. મેં મમ્મીને વાત કરી તો મમ્મી કહે કે એ તો વાંધો નહીં અત્યારે, હમણાં જલ દેવાય ને પછી વાંધો નહીં, તમે બે જાવ આવ ને તો.
હા હા, એટલે જ ને.
સારું, અમે જલ્દી જલ્દી આવી જલ દેવા અને તમારા કંકુ પગલાં મારા ઘરમાં થશે.
હા હો, સારું હાલો, મમ્મી આવે પેલા ફોન રાખું હા, પછી કરીશ.
હા હા.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. સાંભળો.
હા હા, બોલો.
કાલે કઈ નીકળશો કોલેજ જવા માટે?
મારો ટાઈમ ન હોય, થોડીક વહેલી આવું, થોડીક મોડી આવું, કાંઈ નક્કી ન હોય.
હમ હમ સારું સારું, ધ્યાન રાખજો, જમી લેજો. હા.
હા ભલે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ તો એવો ખુશ થયો જાનવી યાર વાત કરીને, પાછી જાનવી કંઈ બોલી નહીં કે કેમ મને ફોન કર્યો અને ઓહો હો, આજે એ મજા આવી ગઈ જાનવી યાર વાત કરીને. આજ તો હું બહુ જ ખુશ છું હો. આ વાત મમ્મી નહીં કહો નકર મમ્મી ખીજાહે. હાલો, આપણે કરતા તઈ કરીએ, સ્કૂટર લઈને બહાર જવાનું છે, જઈએ. ઓ.
અસલ કામ ચાલુ થઈ ગયું વાવવાનું, વાવણી ચાલુ થઈ ગઈ. આ ભાઈ કામ સારું કરે હો, બિસાડા હારા છે રાખાતી. ઓહો, પણ ઘેરે જાય ઘેરે કામ, અહીંયા કામ, થાકી ગયો હાવ. ગામડે એકલા, ઓલા સિટીમાં, અમે ગામડામાં થાકી જાય એકલા એકલા બધું કરું. એ ગાય માતા. હાલો, આ તો ઘેર ફોન નથી કર્યો, ઘેર ફોન કરી લઉં બાને. શું કરતા હે છોકરાઓને મારા એવા યાદ આવે હમણાં તા. વાડીનું કામ અંતરું છે હો, આખો દી નીકળી જાય પણ વા કામ ન ખોટે લે. હૈસન મૂંગી માસીને કેવા જાઉં છે, મૂંગી માસીને કહેતો આવું હાલો કે અમારો આજ રાંધતા નહીં, બાપ દીકરો આઈથે રાંધી લેવું, ખાઈ લેવું. કેટલાક દી હેરાન કરવા બિસાડા એને. કાલ કેવી બહુ બોલતી હતી બાપા, આપણે સાંભળી ન હગી. હવે માં કેવું બોલતી હતી, કેવું બોલતી હતી, હું કરવા માથે લ્યો ને આમને તેમને. એના કરતા હાલો હું તો કહી આવું. હાય જાઉં.
કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. શેઠ મારો સાંભળ્યો ને ગોમતીજી ભરપૂર, રણછોડ રંગીલા ગીલા રણછોડ રંગીલા. સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, એ સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો. રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
માસી.
આય વાય વાય.
એ જય શ્રી કૃષ્ણ માસી.
એ જય શ્રી કૃષ્ણ. ક્યાં વાડીએ ગયો હે નહીં?
હા જો વાડીએ ગયો તો ને ઘઉંનું નાલે કામ બધું તી કયું નો ગયો તો તી હાલ હવે માસી પાસે થતો જાઉં ને પછી વયો જાઉં ઘેર.
એ વાત તો હાસી હો. હું કે વાડીએ બધું કામ બરાબર ને?
આવો એક પછી ભાગ્યું રાખી લીધું છે ને એકલાથી પુગાતું નથી ને બાપુજી બિસાડ આવી ન વગે તમને ખબર છે. તે એક ભાગ્યું રાખ્યું એ ભાઈ બહુ કામ કર્યો, સારું કરે છે કામ, આપણે ધ્યાન તો રાખવું પડે ને.
ના રે ના ભાઈ, ધ્યાન તો રાખવું જ પડે દીકરા. અટાણે વાડીમાં તો ઘણી મોહમ થાય, જો ધ્યાન રાખીએ તો, ન ધ્યાન રાખીએ તોય ન થાય ભાઈ.
એટલે જ ને માસી તી છે ને હું તમને એમ કહેવાય હતો કે આજે છે ને અમારે રોટલા ન કરતા શાક ને હો.
કાં ભાઈ?
છે ને હવે અમે હાથે કરી લે, હું બાપુજી કહે કે મને આવડે તે શાક રોટલા કરતા હું વાર લાગે ને હાંજે ખીચડી ખાવી અમારે બેયને, તે હાંજે ખીચડી કરી લે, હું બધું સામાન તો પડ્યો ઘરમાં.
અરે ના રે ના, હું કઈ થોડી હેરાન થાવ, એમાં હું થોડાક દી હોય ને.
માસી એ તો બરાબર થોડાક દી પણ છે ને બા ને કેદી આવે તમારા વહુને એ પછી નક્કી ન હોય ને પછી બહુ હેરાન ન કરાય ને તમને.
ના રે ના દીકરા, એમાં હેરાનની શું વાત છે લે, કઈ થોડા હેરાન કરો તમે. ના ના, બે રોટલા કરતા શું વાર લાગે, શાક ભેગું શાક વઘારાઈ જાય ભાઈ.
ભાઈ ના માસી પછી બહુ હેરાન ન કરાય બધાયને.
ના રે ના, એવું કઈ નમરે, જો જમવાનું તો અહીંયા જ થાય, હાથે કંઈ બનાવવા હે નહીં.
ના ના, આ તો બાપુજી કહે કે તું વાડીએથી આવીને તે મંગી માસીને કહેતો આવજે, એટલે એમ કહું કે હાલ કહેતો જાઉં તો માસીને ખબર પડે ને રાંધવામાં.
અરે ના, હજી તો જો હું છે ને ચૂલે દૂધ ગરમ કરતી હતી ને, હું કહું કે છે ને થઈ જાય ને દૂધ પછી હું કહું રાંધવાનું ચાલુ કરું. મને ખબર છે પણ તમારે વહેલું બાર વાગ્યામાં જોઈએ ખાવાથી, હું હમણાં વહેલું કરી નાખું.
હા એ તો બરાબર, બધાને ટાઈમનો માસી હસવાય એટલે હું કાલ કહી આવું શાક રોટલા કરતા હું વાર લાગીએ, હું શાક વઘારીને બાપુજી રોટલા કરી નાખીએ.
એ તો બરાબર ભાઈ, હમણાં એને મજાના શરદી ને ઉધરસ ને તમે કઈ કરી લેહો બાપ દીકરો. ને આજ જોતા બે દી થયા કેવી ટાઈટું પડે માં, તી કાલ સુલે દૂધ થઈ જાય ને હાથ પગે હેકતી હતી એવી ટાઈટ લાગે, હાથ તો હાવ ઠુંગરાઈ ગયા છે નહીં એવી ટાઈટ લાગે છે.
તેથી માસી વાડીએ તો ફરે તો પવન આવ્યો હાવ વાત જવા દો એવી ટાઈટ લાગે. પાછી શરદી જેવું મને થઈ ગયું, બાપુજીને હતી ને મને થઈ ગઈ.
ઓહો હો, બે દવા લઈ આવો, એક તો હાવ ઓલી વાઈ નંબરેથી તમારી ઈ ઉપાધિ, એમ કરતા દવા લઈ આવો.
તો લઈ આવ્યું પણ હવે છે ન કરતા માસી અમારું હો, તમને હાસું કહું. હાલો આજનો દી બપોરે મોકલી દેજો, હાઈથી એમ કરી નાખી હો.
હા તે ઈ તો વાંધો નહીં, તો છે ને આજ બપોર ત્રણ રોટલા કરી નાખી તો તમારે હાઈ એકાદો રોટલો હોય ને તો હાલે ખીચડી ભેગો.
હા હા એ તો એમ જ કર્યું. તો માસી હું જાઉં બાપુજી પાસે હવે હો.
હા હા જા. અને મારા દીકરા કઈ દુઃખ નથી લાગ્યું તું આમ કેવાય હતી?
અરે ના ના માસી, દુઃખ શું લાગે, એટલા દી હેરાન થાવ પછી એટલા દી થોડું હોય, એક દી હોય બે દી હોય પાંચ દી હોય, તો કેટલા દી થયા આવ્યા. આ તો વાવણીનું કામ થઈ જાય માસી, પછી એમ પાછા ત્યાં વયા જવાના છે થોડાક દીમાં, પણ એટલા દી તો તમારે કરવું પછી અઘરું પડે ને, તો ઉંમર એવડી.
ના રે ના, મારે બહુ છે એમ બે જણીઓ કરી નાખીએ.
ના રે ના, એને પછી હેરાન થોડા કરાય માસી હો. આ તો હું કાલ કહેતો ચાલો બપોરે વાંધો નહીં દઈ જાજો, પણ હવે હાંજે ન કરતા હો આજથી.
હા હા.
હાલો, જય શ્રી કૃષ્ણ માસી.
હા, જય શ્રી કૃષ્ણ. આને હું દુઃખ લાગ્યું હે? આ કાલ છે ને અહીંથી નીકળો હે. હા, અમે હા બાકી થયું ને તે નીકળો હે ને સાંભળી ગયો હે. ઓર માડી મારી વહુ તો એવી છે ને, સંબંધ બગાડે એવી છે કોકના. અટાણ ક્યાંક ભટકા લેવા ગઈ જોતા ખરી. લુગડા ધોવા જાય ત્રણ કલાક સુધી આવે ને, ડોહી રાંધી લે ને એટલે ડોહી રાંધતા રાખે નહીં ખાધા રાખે. આ દીકરો દીને કંઈ કહે નહીં. હમણાં પીસાર ઓલાય વાસે નકર તો એ મારી નીની સુખની દુઃખની વાતો ભેગી બેહીને કરી તો કીને કરવી? પાહે વાળી ઓલી તો માં બહુ પંચાયતણી છે, એને તો કંઈ ન કહેવાય. ઓય માં એને કંઈ તો તો બાપા આખું ગામ ગજવે. હારું હાલો, બપોર સુધી દઈ દઉં. હારું, મારી વહુને કહી દીને બાથણું કરતી હતી કે ન્યા દ્યોમાં દ્યોમાં દ્યોમાં. બિસાડાઈ જો સામેથી કહી દીધું. હમજતા હોય ને બધા માણસ હમજતા હોય. હારું હાલો, કોસરા વાર નાખું. જોતા કોસરા વાયરા વગર વહી ગઈ. કોસરા વાર નાખું. હે ભગવાન, ડોહા થયા પર કામ ન મુકાણું. હે ભગવાન.
आज लगता है मैं हवाओं में हूँ, आज इतनी खुशी मिली है, आज इतनी खुशी मिली है। वो एक पल की मुलाकात रंग लाई है। वो एक पल की मुलाकात रंग लाई है, वो एक पल की मुलाकात रंग लाई है। ऐसा लगता है मैं दुल्हन हूँ बनी, आज इतनी खुशी मिली है, आज इतनी खुशी मिली है। આજ તો હું બહુ જ ખુશ છું, કેમ કે જયદીપે મને ફોન કર્યો. મમ્મીને નહીં કહી આ વાત, નહીં તો મમ્મી મને ખીજાશે. અને એમ હતું કે જયદીપ મને ફોન તો કરશે જ. સાચે મને ફોન આવ્યો. મને બહુ વાત કરવાનું મન થતું હતું જયદીપ હારે. સારું વાત થઈ ગઈ. જાનવી. હા મમ્મી. શું કરે છે બેન? આ રહી મમ્મી. હું તો કહું શું કરે જાનવી, હાલ જોઈ આવું. અરે ના મમ્મી, ટીવી જોતી હતી બસ, હમણાં બંધ કર્યું જો ટીવી. હા હા, હું જો હમણાં શાકભાજી લેવા ગઈ હતી તે આવી, બધું મૂક્યું શાકભાજી ફ્રીજમાં ને હું કહું કાલ રોટલો આલીએ ને તને. હા મમ્મી, રોટલો ખાઈ લઈશ. તો વાંધો નહીં, કાલ પૂછી લઉં, વળી ક્યાંક પાછી કહી કે મમ્મી હું રોટલો નહીં ખાઉં. એ ના રે ના મમ્મી, ખાઈ લઈશ. જાનવી, તને એક વાત પૂછું? હા મમ્મી, પૂછો ને. જાનવી, તું જયદીપ ભેગી ગઈ હતી કુટરમાં હે, તો તને એવું લાગ્યું કે આ રખડું છે ને એવું લાગ્યું તને છોકરો?
ના રે ના મમ્મી, બહુ સારા છે. કેવી વ્યવસ્થિત વાત કરતા હતા અને પૂછતા હતા કે તમારા મમ્મી પપ્પા શું કરે, કેમ છે, કેમ નહીં.
હા, અને કંઈ વાયડો કે ન લાગ્યો મારી દીકરી હે? તો હજી આપણે કંઈ જો વયું નથી ગયું, જલ નથી દેવાનું, તે હજી કોઈ વાતચીત ન કરે એટલે તને પૂછું માં.
ના મમ્મી, બહુ સારો છોકરો છે.
તો વાંધો નહીં માં, નકર
મને એમ થયું કે હાલ પૂછી લઉં, તાર પપ્પા નથી હો એટલે. હા મમ્મી, તમને કેને કીધું આ બધું? એ મને છે ને કાલ બાજુમાં નથી સંપા માહી, સંપા માહી કે કે તમે છોકરાને નક્કી કર્યું કેતી નહીં તાર પપ્પા ન તાર પપ્પા મને કી જાય. ના મમ્મી, નહીં કહું. એમ કહેતા હતા સંપા માહી કે છોકરો રખડું છે, રખડું છે, બહુ રખડે, બાપના રૂપિયા જ વાપરે, રૂપિયા છે, પણ ઈ કે કે તમારી મરજી દેવી દેજો, બાકી ત્યાં કરતા નહીં હગાઈ કે. મમ્મી, અત્યારે છે ને સારું જ જોવે ને તો કોઈને એમ થાય કે ભલે આને ન થાય ને આમ ને તેમ ને, એટલે બધાય છે ને ચુગલી કરતા હોય. એ વાત તો હાસીમાં, તમે ભણેલા રહ્યા હોય એ બધાને ખબર હોય હું છે ને હું નહીં ને. આપણે તો સીધા વાતમાં આવી જઈએ ઘરમાં હું હે. ના ના મમ્મી, એવું કંઈ મને નથી લાગ્યું. તો વાંધો નહીં માં, તને હું એટલે વાત કરી દઉં કે જો આમ કહેતા હતા ઓલા માસી એટલે. ચંપા માસી તો એવા જ છે, મને ખબર છે, આખા ગામની કરે. જુઓ ને, કાલે હું એકલી કોલેજે જતી હતી ને તો મમ્મી મને કહે કે લે એકલી જા, તારો કોઈ હથવારો નથી. એટલી બધી છોકરીઓની કરે પંચાયત. એને છોકરી નથી, એક જ દીકરો છે, તે એ નિહારે વયો જાય તી પછી બધાને પંચાયત કરવા બેહે ન્યા. એટલે જ ને મમ્મી. તને કહું, તાર પપ્પાને વાત ન કરતી, ન તાર પપ્પા મને કી જાહે પાછા. હા મમ્મી, હું થોડી પપ્પાને કહું. વળી કે તાર પપ્પાને મગજ કેવો છે, વળી સંપા માહી ન્યા જાહે કે તમે ક્યાંથી સાંભળ્યું, તમને કીની કીધું? હા હા, મને ખબર છે મમ્મી. સારું લે, હાલ હું શાક ને રોટલા કરી નાખું, ચટ ખાઈ લે, વેલું પતે હો. હા મમ્મી. ઓહો હા, થાકી ગયા હો, બધી ભેજા મારી સાંભળી સાંભળી. કેવા છે ચંપા માસી તો કોકનું ઘર ભંગવે હો, કોઈનું ન સંભળાય. કેવા સારા છે જયદીપ. ઓહો, હવે ન થાય અમારું તો મને કેવું થાય. ઓહો, ના ના, બિચારા બહુ જ સારા છે. ઈ તો અત્યારે બધાની ઉંમર હોય, બધાને હરવું ફરવું ગમતું હોય એટલે બધા જતા આવતા હોય. એમાં રખડું કેવાના. હમ કેવા છે માસી તો હાવ. સારું હાલો, જમી લઈ. એ કેમ છો જલપાબેન, હમણાં દેખાતા ના? એ આવો, હમણાં તો છે ને હું આ ગઈ હતી મારા હાહુ પાસે એટલે. હા લે, જઈ આવ્યા તમે? હા હો, જઈ આવી, થોડાક દી રહી આવી. હા સારું લે, તારે થઈ ગઈ સ્કૂલ ચાલુ હવે? હા જો સ્કૂલ ચાલુ થઈ ગઈ હો, થાકીને તે થઈ જાય આવીએ તો. સાચી વાત છે, હું પછી અઠવાડિયું રહી આવી, ટાઈટું બહુ પડે તે આવતી રહી પછી. સાચી વાત છે, ગામડે કેવી ટાઈટું પડે. અમારે જો મારા હાહુ ને ભાભી ને રોકાણા, એ કે ગામડે બહુ ટાઈટું પડે ને તે છોકરાઓ હેરાન થઈ જાય એટલે આય રોકાણા. હા લે, તો વાડીનું કામ શું કરે? મારા હહરા ને મારા જેઠ ગયા તી, ઈ ગયા છે વાડીએ. ઓહો, એકલા પછી ન્યા એનું કોણ રાંધતું હે? એનું રાંધે, માસી છે ને એક બાજુમાં, ઈ રાંધી દે બિચારા એને. સાચી વાત છે, ઈ તો પછી રાંધી દે. હારું લે, મારે મોડું થાય છે, હવે નીકળું. તે આવજો એક દી બેહવા તો આવજો, આવતા જ નથી. અને આવી આવી. એ સોનલ, એ સોનલ. હા બા બોલો. મારી છોકરી જરીક માથામાં તેલ નાખ દે ને એવું માથું સીડું અટાણતા.
પણ બા, મને તેલવાળા હાથ કરું ને તો મને હે ને ખંજવાળ આવે બહુ. નાખ દે ને મારી દીકરી તેલ, હાલ ને. ડોહી ઘરની ટાણે ટાણે કેવું ધ્યાન રાખે નહીં, માથું ધોઈ લે, તેલ નાખી લે. ઈ વહુ નાખ દે, અહીંથી તેલ ન નાખી લેવાય? અમને કોઈ દી કોઈ તેલ નથી નાખી દીધું માવતરે લે. હમણાં કહી દઉં તેલ અને તો ઓલું શું કહેવાય, તરવાનું તેલ નાખી દે માથામાં, જાય જ નહીં કેટલાય દી. એટલે મારી દીકરી નાખી દે ને, મોટી હશે ને છોકરાને રાખે, ન કરતા ઈ મને તેલ નાખી દે. હાથી બેહી જાવ બા, નાખી દઉં તેલ. બા, તમારા માથામાં જો ખોડો થઈ ગયો તી થઈ ગયો તી માં, હમણાં શિયાળો છે ને તી મારા તો વાળે ઈવા ઉતરે માં હાવ. હું કરું? તું કયું શેમ્પુ વાપરે સોનલ? હું તો બા અમારું આવતું હોય ને ઈ શેમ્પુ વાપરું, પણ તમને ઈ ન ફાવે. તને આપું નહીં ડોહી મારું શેમ્પુ વાપરવા. પૂરું કરી નાખે હમણાં પાછી ભાભીને દઈ આવે. લે સોનલ, શેમ્પુ છે અસલ છે ને, માથું ઘાય છે સોનલ, ઘાય ને તો મારું માથું ઉતરી જાય. હમણાં બા દવાઈઓ પીધી ને તે નીંદર આવ્યા રાખતી, પછી બે દિન આવી તી માથું સેડું. હમ વાઈસ તો જો હવે માથામાંથી હાવ. આ કેદી માથું ધોયું તું? હમણાં ધોયું તું તમે માથું? એ ના રે ના, મેં તો છોકરી કેટલા દસ બાર દી થઈ ગયા માથું નથી ધોયું. હમણાં જો ને પેટમાં દુખતું હતું તી એટલા દી તો એમાં વયા ગયા નીંદરમાં. ને આ તો બા માથામાં જરીક સ્મેલ આવતી હતી ને એટલે હું કહું છું. હું માં સ્મેલ એટલે હું છે ને વાસ આવે ને માથામાં, એટલે કહું કે બા ધોયા વગર તેલ નાખો માં, એના કરતાં માથું ધોઈ લ્યો ને, માથું ધોઈ લેવો ને પછી અસલ તેલ નાખી દઈ. એના રે ના માં, બેગ દી જવા દે ને. એક તો મને માથું એવું સડ્યું, ટાઈટ કેવી છે માં, તી હું કહું કે નાખ દે ને તેલમાં દીકરી. હું તો નાખ દઉં, પણ બા મેલા માથામાં તેલ ન નખાય, ગાંઠકના વાળ હે ને ખરાબ થઈ જાય. એ ના રે ના, કંઈ નહીં થાય તો નાખી દઉં. કઈ જેવો જરીક બર કરી નાખ માં, રોગી અડાડે આંગળીયું તું તા. ના રે ના બા, અસલ જ નાખું તેલ. મોટી હોત એવું અસલ કહે કહે તી માથું ઠરે આપણું હો. હં તો એને કયો ને બા ભાભી નાખી દે. એ ના રે ના, ઈ છે ને બિચારા છોકરાને રાખે છે, જો ને રેતો ના જાદી એવો રોવે લે. શરદી થઈ ગઈ ને એને તી એવો રડે છે. હં બા, વાહરા જ છે અટાણે શરદી ઉધરસના, શિયાળો બેઠો ને. હં એટલે જ ને, અમારે સ્કૂલમાં બા બધાય છોકરાને શરદી ઉધરસ, તી બિચારા બધાય અડધા રડે ને ઈ સાચવવા બહુ અઘરા લાગે હો. એવડા એવડા મૂકી જાય લે, બે બે વરસના હોય ને અઢી અઢી વરસના તો સ્કૂલે મૂકી જાય લ્યો, એ બિચારા શું સમજે? માં પેલા તો છોકરાઓને છે ને હાથ હાથ વરસ સુધી નિહાળે જ ન જવા દેતા બેન. હવે માયુને હસવાય નહીં તી મૂકી આવે નિહાળે લે. બા પેલા છોકરા આવા તોફાની નહીં હોય, હવે તો તોફાન તોફાન કરે ને થાકવી દે અમને હાવ સ્કૂલે. સાચી વાત છે.
તમને બા ઉધરસ થઈ ગઈ લાગે? અ, મને ઉધરસ થઈ ગઈ માં. હાવ જોતા ગરું બેહી ગયું. હાવ વાત જા દે, ટાઈટ કેવી પડે ભગવાન, વા ગામડે કેવી ટાઈટ હે. હં બા હે તી. ઓયમાં, એક તને વાડીએ છોકરો જાતો હે, ટાઈટનો થાકી રહેતો હે. તો અમે ન્યા ન બિચારા શું કરતા, ફોન ન કર્યો હમણાં તો પાછો. સારું બા, તેલ નખાઈ ગયું, વાળ ઓરાવા હોય તો ઓરાવી લ્યો. એટલી વારમાં દીકરી નાખી દીધું તે તો તેલ. વહુ તો બિચારી એવી કહી દે, અસલ મોટી વહુ તા મને. જોઈ લે, ભાગી ગઈ ખાલી તેલ અડાડીને માથામાં. કેવી આરહુડી છે ભગવાન. ઓય રૂમમાં શું કરું?